ભાઈ રાજાભાઈ જુસાભાઈ, રહેવાસી વિસાવદર ખોડિયાર પાસે.
શું પ્રશ્ન છે તમારો?
અમારો પ્રશ્ન એ છે, કોર મામલતદારે ખુલ્લું કરી દીધું હતું અને વણ પાછું બંધ કરી દીધું. હવે એ અમારે એ પાછું ખુલ્લું કરે તે સિવાય અમે ગાવું લઈને જવાના નથી.
ક્યારના આવ્યા છો?
સવારના આવ્યા છે, કોઈ અધિકારી અમને જવાબ દેતા પણ નથી.
મારું નામ જાગાભાઈ દેવજીભાઈ ભડવાર, હું કાલસારી ગામનો રહેવાસી છું. પ્રેમપરા વિસાવદર ત્રણ ગામની ગાઉ અહીંયા પૂર્યું છે. આવી રીતે ચાર વાર ગાઉ પૂરવામાં આવી છે. અમને નિર્ણય આપે કે આ એટલી તારીખે તમને છૂટું કરી દેવું. અમને પ્રાંતે કેટલી વાર કીધું, પોલીસ ખાતાવાળાએ જવાબદારી લીધી, હંધાઈ લીધી, કોઈ કાંઈ કાર્યવાહી કરતું નથી. આજકાલે અમારો નિર્ણય નહીં જ્યાં સુધી આવે ત્યાં સુધી અમે અહીંથી નીકળવાના નથી.
મામલતદાર કીધું તો અહીં રહેવાનું કીધું.
અને મામલતદાર સાહેબે કીધું તો તારે અહીં ગાવું રાખો તો અમને કાંઈ વાંધો છે નહીં. કોઈ અધિકારીઓ અટાણ સુધી કોઈ જવાબદારી લેતા નથી ને કોઈ આવતાય નથી. અહીંયા અમારી મુલાકાત કોઈ લીધી નથી અટાણે.
સવારના.